એકત્રીસ તારીખે કેમ્પનું ઓપનિંગ છે, બરાબર? બપોરે બપોરે ત્રણ વાગે, બરાબર?
ત્રણ કલાક.
અને એકત્રીસ તારીખથી ત્રીજી તારીખ સુધી આયોજન હોય છે, બરાબર? તો અહીંયા તમામ કલાકારો આવે છે. સાંજે છ વાગ્યા પછી તમામ કલાકારો અહીંયા આવે છે. તો તમે ઓપનિંગમાં આવવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય અંબે, જય માતાજી. તો મિત્રો, આપણે સરસ મજાના કેમ્પની મુલાકાત લઈ હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અંબેમાના ભક્તો અંદર કમેન્ટમાં જય જય અંબે લખવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા આવા ને આવા વિડીયો જોવા માટે. તો ચાલો, બાય બાય, મળીએ એક નવો વિડીયો લઈને.